શોકી.
નિશિવ મહા અહીંયા છે. સો અત્યારે તમે જોઈ શકો છો કે સરસ મજાના બે પીઝાનું મતલબ
બધા ભાલાના જ ફોટોઝ છે ના, બે ફોટોઝ છે, જોઈ શકો.
હા everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. અત્યારે તમે જોઈ શકો છો કે સાડા અગિયાર થઈ ગયા છે. નિકેશ પણ અત્યારે થઈ ગયા છે ready. How good morning.
Good morning.
Happy teddy day.
Happy teddy day.
હું તમને ટેડી ડે વિશ કરું.
અરે હું તો ભૂલી જાઉં છું રોજ હમણાંથી દિવસ. Happy teddy day, happy teddy day. મા બચ્ચું, મા શોકી, મા દીકો, મા નાના દીકી.
ના શકી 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 નાન નાન દીકરી છે. તો કેટલા વાગે આવવાના?
જો હું તને ટેડી આપું આજે ગિફ્ટમાં.
મને ટેડી આપશો એમ? ઓહો હો હો હો, એ તો મારું જ ટેડી છે.
એ મેં જ આપ્યું છે.
Thank you, thank you so much. મારા પાસે નિશિવ છે ને, મારે બીજા કોઈ ટેડીની જરૂરત નહીં.
આટલો મોટો ટેડો નહીં.
હા, પણ નિશિવ છે ને, નિશિવ માલું દીકો છે, નાનું નાનું બાબુ છે. તો નિશિવ અત્યારે ગયો છે ગાર્ડનમાં અને અત્યારે અમે લોકો બનાવી રહ્યા છે. શું મમ્મી બનાવી રહ્યા?
ઇડલી.
યસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અવાજ મમ્મીનો અત્યારે નહીં નીકળી રહ્યો. અને અત્યારે રચિતા શું કરી રહી? રચિતા
અલે આ જો સફરમાં આવું આવી ગયું, યાદ આવી ગયું.
હેર આવી ગઈ, નવો નખાઈ દઈશું બસ.
આ નવું જ છે.
ક્યારે નખાય?
કરું કરું ડિસ્પ્લે લો ને તમે ફોન તું કર્મ એવું જ છે.
તમે લીધો જ તો તમે કોને શિખામણ આલો છો?
તો મારે પણ સેમસંગ હતો.
સેમસંગ હોય કે ગમે હોય, તમે ડિસ્પ્લેની કર ડિસ્પ્લેની વાત કરી છે, બરાબર?
સેમસંગ સેમસંગ કહેવાય,
કોઈ તો સેમસંગ શું કરવા વેચી દીધો?
ચાઇના ચાઇના કહેવાય, સેમસંગ સેમસંગ કહેવાય.
સેમસંગ શું કરવા વેચી દીધો?
તો આઈફોન લીધો ને પણ સામે સેમસંગ વેચીને એટલે તો આઈફોન લીધો.
સેમસંગ સેમસંગ શું કરવા વેચી દીધો? બાય the way, કેવી તૈયારી નિશુના બર્થડેની થઈ ગઈ ને?
બધી થઈ ગઈ.
તમારે જપ્પો લેવાનો જ ખાલી ગરબા માટે.
થઈ છે બહુ બાકી.
યસ, તો બસ અત્યારે અમે લોકો ઇડલી બનાવશું ફટાફટ. બધું લૂછવાનું ને બધું પતી ગયું છે, કામ થોડું ઘણું બાકી છે પણ ફટાફટ પતાવવાનું છે. આજે બીજા બે ત્રણ કામ છે, પોસિબલ હશે તો આજે કરી લઈશું અને તમારી સાથે વ્લોગ શેર કરીશું.
હા હા, શું મરચા લાયા છો બાકી હે તમે? આજ ખુશી માટે સ્પેશિયલ છે.
આજે પીઝા બનાવવાના.
તું ખાઈને બતાય ચલ.
હા, જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ. આખું ખાઈ જઈશ?
આખું ના ખવાય, તમે ખાવાની વાત કરી.
તીખું હોય?
હવે એ ખબર નહીં, ખાઈએ એટલે ખબર પડે.
આ તીખું હોય? ના હોય? હા.
ના હોય.
હવે તમે બી ખાઓ.
ના, મને ક્યાં ભાવ હે?
તમે કીધું તો મેં ખાધું ને?
મને તો ક્યાં ભાવ હે?
તમે કીધું તો મેં ખાધું ને?
તીખું હે મમ્મી? મને નહીં ભાવતું.
હવે તો તમારે ખાવું જ પડશે. તમે મને તમે મને ખવડાવ્યું ને.
પણ મને નહીં ભાવતું. અરે ખવડાય તો તને તો ભાવે છે એટલે ખવડાય.
ભાવ કે
બસ એની જગ્યાએ મને ગાજર ખવડાય, ગાજર ખાઈ લે.
હટ હટ, ના ખવાય એવું ગંધાતું. તો બસ કંઈ નહીં, ફટાફટ આપણે કામ બધું પતાવી લઈએ, રસોઈ કરી લઈએ.
પાણી.
યસ, બધા ખીરું કમ્પ્લીટ કરી રહ્યા છે. આપણે પાણી ભરવાનું છે, નિકેશ તો ભરી આપશે નહીં, એમની પાણીની બોટલ ભરવાની છે, બૂટ સાફ કરવાના છે. તો જિંદગીમાં પહેલી વખત હે મમ્મી, સાચી વાત ને?
બૂટ મેં કરી લીધા મારા જાતે સાફ. દવા લેવાની છે.
તો દવા લઈ લો, સ્કિનની હેરની જે લેવાની હોય. જેમ્બે, જય શ્રી કૃષ્ણ, જેમ્બે.
જય શ્રી કૃષ્ણ, જય અંબે.
તો બપોરના બાર વાગી ગયા હતા અને હું અત્યારે ઇડલી બનાવી રહી હતી. બહુ લેટ થઈ ગયું હતું, સો વ્લોગની ક્લિપ ના લઈ શકી, તો ફટાફટ મેં આ ક્લિપ લેવડાવી દીધી હતી. અને જોઈ શકો છો, પાણી ગરમ થઈ ગયું છે, તો ફટાફટ આપણે ઇડલી રેડી કરવાની છે અને જમવાનું છે.
સો અત્યારે અમે લોકો જમી કરીને ફ્રી થઈ ગયા છે અને વાગવામાં થઈ ગયા છે પોણા બે. અહીંયા નિકેશનો વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે અને અત્યારે અમે લોકો શું કરી રહ્યા છે ખબર છે? મમ્મીના ધરાહર નેલ્સ કરવા બેસાડી દીધા છે અને રચિતા નેલ આર્ટનું સ્ટાર્ટ કર્યું છે શીખવાનું, હે ને? તો અમારી ઉપર ટ્રાય કરી રહી છે. અખતરા આવડે, પણ હજુ શીખવાનું ચાલુ કરી દીધું છે એમ ને?
ના, એટલે આમ આવડે ખરી.
ઓકે, સો હમણાં મમ્મીના નેલ આર્ટ થઈ જાય પછી તમને લોકોને બતાવીશું કેવા કર્યા છે.
હા, બેસો.
કમેન્ટ કરજો. કોઈને રિક્વાયરમેન્ટ હોય તો રચિતાનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. રચિતાનો ઇન્સ્ટાગ્રામનું પેજ છે, શું છે?
Rich nail art eleven.
Rich nail art eleven. So તમે ત્યાં જઈને રચિતાનું પેજ ફોલો કરી શકો છો, ત્યાં કઈ રીતના એણે નેલ આર્ટ કર્યા છે, શું છે શું નહીં, અને એનું શરૂઆત છે તો બધાને સપોર્ટ કરજો, રાઈટ?
રાઈટ.
તો અત્યારે મમ્મીના નેલ આર્ટ કરી આપે છે. મને કીધું, બટ મને કેવું છે ખબર છે, હમણાંથી મને નેલ્સ નહીં ગમતા. કરાવીએ ત્યારે વાંધો નહીં આવતો, પણ જ્યારે એને રિમૂવ કરવાના હોય ને ત્યારે ખરેખર જે રોવાનું આવી જાય છે ને, તો મતલબ મન થાય ને તો પાછું મારું મન વાળી લઉં, મન થાય ને તો પાછું મારું મન વાળી લઉં. એવું વિચારું કે કરાવું કે ના કરાવું, બટ વિચારીશ, હજુ ઘણી વાર છે. તો કંઈ નહીં, જોતા રહો તમે. અને કામ ઘણા બધા છે પણ ખબર નહીં પડતી કેવી રીતે કરું, સ્ટાર્ટ કરું ના કરું, જવું ના જવું, ક્યાં જવાનું છે, શું છે શું નહીં, બધું તમને ખબર પડશે. બટ વિચારું છું જઈશ તો તમારી સાથે શેર કરીશ. અને રચિતા અત્યારે નેલ આર્ટ કરી રહી છે, તમે જોઈ શકો છો. અને ફાઇનલ થઈ જશે એટલે અમે તમને બતાવશું કે કેવા કર્યા છે, મમ્મીને કેવા લાગે છે એ પણ બતાવીશું, હે ને?
હમ.
યસ. તો મમ્મી મમ્મી તમને આમ કેવી ફિલિંગ્સ આવે છે આમ આટલા મોટા મોટા નેલ્સ જોઈને?
આટલા મોટા મોટા જોઈને તો આમ એવું લાગે છે એમ ખુશી કોકના કોના આવી ગયા છે નખ અહીંયા.
કોના નખ આવી ગયા છે યાર? તમે કોઈ દિવસ મમ્મી તમારા મતલબ તમે નાના હતા ત્યારે આટલા મોટા નેલ્સ ક્યારે રાખ્યા છે?
ક્યારેય નથી રાખ્યા મારી જિંદગીની અંદર.
કેમ બા બહુ બોલતા હતા?
પહેલી વાર.
અરે હા, બા તો એક બાજુ રે, મામા જ બોલી લેતા પેલા.
તો મામા લાગ્યા વ્લોગ જશે ને એટલે બોલશે, મીતા એ બાએ ધોકો લીધો, મીતા નાસી ગઈ, એવું વાળું મામા ગીત ગાશે પછી.
ઓકે. અને મમ્મી તમે તમારી નાનપણની વાતો કરો કંઈક કે બાનો મતલબ ખોફ કેવો હતો?
હવે પેલું ગીત ગા.
માનો રૂઆબ એટલે આમ એવો ને કે આઈ જ બને આપણે સીધી જો સાંચી તો સાંચી, વેલણ હોય તો વેલણ.
બરાબર. અને રચિતાને કોઈ દિવસ પડી છે એવી?
હા.
હા, પડી છે ને, નંદાસ હતા તો એક વાર પડી હતી કે એના પપ્પા આયા ને હે ને એમને ધોકો પડ્યો હતો વચ્ચે.
વચ્ચે આયા એટલે ગુસ્સામાં.
હા.
મમ્મીનો ગુસ્સો એટલો ખતરનાક છે એટલે બધા એવું કહે છે ને કે તમારા સાસુ બહુ સ્વીટ છે, તો એ સ્વીટ તો છે પણ સ્વીટનેસની પાછળ જે એંગ્રી મતલબ એંગ્રી બર્ડ છે ને, એ નામ તમે કોઈ દિવસ એમનું સાંભળ્યું નહીં હોય, બટ હું મારા સામે મારા મોઢે કહું છું કે એમનો ગુસ્સો બી એવો છે, પ્રેમ પણ એટલો સરસ છે.
નારિયેળ ઊભી રહે, બતાવે.
અને તમારા બધાની બહુ જ મમ્મી બધા એવી બહુ બધી કમેન્ટ કરે છે કે તમારા સાસુ બહુ સ્વીટ છે, બહુ સરસ છે, તો એ બધાને તમે શું કહેશો?
મૂકે. હા, ઊભી રહેવા દે, વાત
એ બધાને હું શું કહું, આપણે તો વહુ હોય કે દીકરી હોય, આપણે બધી દીકરીઓ જ છે.
બરાબર.
હા, બધાને સારી રીતે જ રાખવાની હોય.
હા, એટલે જે નવી
એ પારકા ઘેરથી આવી છે, એ આપણી દીકરી બનીને જ આવી છે.
બરાબર. અને જે બધી સાસુ હોય જે આપણા બ્લોગ જોતી હોય તેને તમે શું શિખામણ આલશો?
હા, બસ હું તો એને શું, બસ એને આપણે દીકરીની જેમ રાખવાની હોય આપણે તો. બીજું હું શું કહું કે આપણે જે આપણી દીકરીને કેમ રાખીએ છીએ, એને જે પારકી આવી છે એને આપણી દીકરી જેમ જ રાખવાની હોય.
બરાબર. હમ બરાબર. એટલે તમે બધા જોતા હોય તો તમને બધાની શીખ છે,
હા,
એક મિનિટ, એક મિનિટ, મારે બી કંઈક.
અને જે વહુઓ જોતી હોય ને એ લોકો માટે મારા તરફથી શીખ છે કે તમે કોઈ બી વ્યક્તિના ઘરે આજે તમે છો ને, કાલ ઉઠીને તમને મતલબ ખબર પડશે જ્યારે તમારો દીકરો કે દીકરી જમાઈ આવે કે વહુ આવે તો એના ઘરમાં, મતલબ આપણા ઘરમાં એને સેટ થતાં ટાઈમ લાગે, because એનું રહેવું કરવું બધું જ અલગ હોય, એટલે એને પણ તમારે ટાઈમ આપવો પડે. અને વહુ છે તો વહુને પણ છે ને સાસુની જોડે બોન્ડિંગ થોડું કરવાનો ટ્રાય કરવો પડે. પછી એવું કે કે ના ભાઈ મારે નહીં થતું, એમને એમ કોઈ બી વ્યક્તિને ના થાય. થોડો ટાઈમ એમને આપશો ને એટલે ઓટોમેટિક થઈ જશે. અને રચિતા, તું શું કહીશ?
હા, હું
જે મતલબ તું નણંદ છું, બરાબર?
હા
તો ઘરમાં ભાભી આવે તો એને કઈ રીતે ટ્રીટ કરવી જોઈએ?
હા, જો અમુક બધા બધાને કમેન્ટમાં એવું કહે છે કે તમારે અને ખુશીબેન બહુ લક ખુશીબેન બહુ લકી છે, ના મતલબ તમે બહુ લકી છો કે જેમને ખુશીબેન મળ્યા છે, મતલબ ભાભી મળ્યા છે. હા, હું એવું કહીશ કે હું બીજા ઘરની વહુ થઈ છું, પણ જેના ઘરે ભાભી આવે ને એના તો પહેલાં ભાભી જોડે ભલે ઓછી બને, મારે પહેલાં ઓછી બનતી હતી, હવે મારે એટલી બધું બોન્ડિંગ થઈ ગયું છે ને કે હા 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 હા.
એ તને અત્યારે એવું ફીલ થાય છે કે તારું વરસ તે મિસ કરી નાખ્યું બોન્ડિંગ બનાવો
હા, વરસ મિસ થઈ ગયું. અને જ્યારે હું મારા ત્યાં સાસરીમાં ગઈ ને તો એવું થયું કે ઓહો, આના કરતાં તો ત્યાં રહી હોત ને શું હજી એન્જોય કરી હોત ભાભી જોડે તો હા બહુ મજા આવતી. અને ભાભી જે આમ કીધું તું ને પેલા માંડવાના દિવસે, હા, હલ્દીમાં, એ એટલું આમ સુપર હતું અને એટલું બધું ગમ્યું ને કે હું એ વસ્તુ અને એ વિડીયો એટલી વાર જોઉં ને તો મને બહુ જ રોવું આવે કે જેના ઘરે બી ભાભી હોય અને જેના ઘરે બી મારા જેવી છોકરી હોય અને ભાભી આવવાની હોય કાં તો હોય, તો પ્લીઝ ભાભી જોડે એટલું બધું બોન્ડિંગ બનાવજો કે લાઈફ ટાઈમ સુધી તમે રહો, તમે બંને એક સિસ્ટરના જેમ રહેજો.
પીઠીમાં? હા,
કે મારી થોડી ભૂલ હતી, ભૂલના કારણે મારા ને એમને નથી બનતી, પણ અત્યારે એટલું બધું બોન્ડિંગ છે ને.
Thank you. જો ભૂલ તો બધાથી થતી હોય, બટ એનું કહેવાય ને કે એનું પ્રાયશ્ચિત અને એને ટાઈમે સુધારી દેવી ને એ બહુ મોટી વસ્તુ છે. અને મેં ક્યારે એવું રાખ્યું જ નહીં. મેં મારું hundred percent all time all time મેં હંડ્રેડ પર્સન્ટ આપ્યું હતું.
હવે કઈ રીતે
બસ
મને મળતું હતું કે નહોતું મળતું, જે લોકો નવા છે ને વ્લોગમાં, આમાં કેવું હતું સ્ટાર્ટિંગથી હું વ્લોગ નથી બનાવતી એટલે તમને બધાને છે ને અત્યારનું જ દેખાય છે, પણ મારું જે રિયલ સ્ટ્રગલ હતું ને અહીંયાનું એ બધું કંઈ છે મતલબ એક્સપ્લેન બી મારે કોઈ દિવસ નથી કરવાનું, because અત્યારે મારી લાઈફ બહુ જ સરસ છે.
તો મને ના ખબર પડી કે ટ્રેનમાં.
અને બસ કંઈ નહીં, બહુ મજા આવે છે વ્લોગમાં તમને બધાને. મને દેખાય છે કમેન્ટ્સ તમે લોકો કરો છો. તો અમારી જે જૂની જર્ની હતી ને એ કંઈ એટલી બધી શેર કરવા જેવી પણ નથી, અત્યારની બહુ જ સરસ છે. તો રચિતા હમણાં પંદર સોળ તારીખ સુધી અહીંયા છે, તો તમારી સાથે બધું શેર કરીશું અમે લોકો. અને રચિતા જતી રહેશે તો હું તો મિસ કરવાની છું, સાથે સાથે તમે બધા વ્લોગમાં એને મિસ કરવાના છો. તો બસ કંઈ નહીં, અત્યારે નેલ આર્ટ થઈ રહ્યા છે, કેવા થાય છે એ તમને બતાવીશ.
મને.
શું બેટા, શું? નિશિવ માં, હા માં અહીંયા જ છે. હા બેટા, હા બેટા. નિશુ જો રચિતા બોલાવે. રચિતા ક્યાં ગઈ?
નીસુ.
રચિતા ક્યાં ગઈ? નિશુ બોલ પાપા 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 પાપા. હું ફોન લઈને બેસું ને નિશુને બિલકુલ ના ગમે. હમણાં જોજો હો. નિશિવ, નિશિવ, નિશુ પાછું વોલપેપર તોડ્યું. ખબર તમે કાંડ કરે. લાવો ફેંકો. બીજું તોડે તું? બીજું તોડું છું? ઉભો રહે તું, ઉભો લે તું, ઉભો લે તું. નિશુ ટાટા.
ચલો હું ટાટા દઉં, ટાટા.
નિશુ ડાન્સ કેવી રીતે કરવાનો બેટા? ડાન્સ નાચો રે નાચો, એ નાચો રે નાચો. ચલો આપણે ફોન લઈને બેસી જઈએ હો. નિશુ જો આમાં આવ્યું, એક મોટા હાથી ઘૂમને ગયા, એક મોટા હાથી ઘૂમને ગયા. રચિતા શું કે, આવી જા અહીંયા.
મારો વાળ તો જો, એવું લાગે કોકે કરંટ ના આપ્યો હોય.
કે મારા વાળ તો જો, એમાં શું છે, હેર વોશ કર્યા છે ને, ગૂંચ નહીં કાઢી હજુ. આ ભાઈ જુઓ, તમને બતાવું હું નિશુ શું કરે છે. એ એ જોયું હો મેં તે ખોટા લાડ, ખોટા લાડ, ખોટા લાડ, ખોટા લાડ, ખોટા લાડ, ખોટા લાડ.
નીસુડી.
બકુ ભલો. નિશુ ગાડી ક્યાં આવે? પીપીપ ક્યાં આવે? નિશુ પીપીપ ક્યાં આવે? ચાલ આપણે ડાન્સ કરીએ. નિશુ ડાન્સ કરીએ, આવી જા. તો નિશુને કેવું મચ્છર કરડ્યું, મારે અત્યારે મચ્છરદાની લે. No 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 no. નિશુને મચ્છર કરડી ગયું છે. ઓય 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 ઓય, ફોન નહીં, ફોન નહીં હા બેટા, ફોન ના લેવાય દીકા. ફોન અંદર બેડની નીચે જતો રહેશે. ટાકા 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 ટાકા. આઈ જા નિશુ, કુકુ લે. નિશુ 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 નિશુ, જલ્દી ચલ, અહીંયા બેસાડ દઉં.
હા, ટાટા કરી દે બધાને, ટાટા કરી દે, ટાટા કરી દે, ટાટા કરી દે પહેલા, ટાટા. બ્રેક કે બાદ મિલતે હૈ કહી દે. ઓ તો અત્યારે વાગી ગયા છે પોણા પાંચ અને નિશુને તમે જોઈ શકો છો કે ફેસ ઉપર કેવું થઈ ગયું છે. વેતુ મચું કઈ ગયું મા દીકો, આ ગુમી ગુમી જઈ જાઉં, ગુમી ગુમી. તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે પીઝાનો રોટલો, પીઝાનો બેઝ ને એવું બધું લેવા માટે, because ગઈકાલે રચિતાએ કીધું હતું આજે પીઝા બનાવજો, તો બધું લઈ આવ્યા હતા, બટ પીઝાનું બધું બાકી હતું, તો ફટાફટ અમે લોકો જઈ રહ્યા છે લેવા માટે. અને નિશુને એટલી બધી ઉતાવળ આવી ગઈ છે ને કે લઈ જ જાઓ એટલે લઈ જ જાઓ. હે શું બા ઊંઘે છે? હે હા, ચલો ચલો ચલો. તો અત્યારે બધો સામાન અમે ઘરે લઈને આવી ગયા છે, બધું વાસણને ગોઠવવાનું છે, તો ફટાફટ પહેલાં એ બધું પતાવી લઈશું. સો અત્યારે તમે જોઈ શકો છો કે સરસ મજાના બે પીઝાનું મતલબ લેયર બધું રેડી રાખ્યું છે. એક પીઝો થઈ ગયો છે અને અત્યારે ફરી હું બીજો બે મૂકી રહી છું. એક મૂકીશ પછી બીજો મૂકીશ. એક રેડી છે અને નિકેશ આવી ગયા છે ટ્રાય કરવા માટે.
ટેસ્ટ કરવા માટે.
you all Can see કે નિશુને અત્યારે ગાલ ઉપર કેવું થઈ ગયું છે, બટ કંઈ નહીં, કાલ બાલ સુધી સારું થઈ જશે. હે ને બીટુ? મારા દીકરાને મચ્છું કઈ ગયું?
એને ખાવું
ના બેટા, તારે ના ખવાય, બહુ વાર છે. તો ફટાફટ ચલો બનાવીએ એ પીઝા. આ હા હા,
પેલું મજા આવી ગઈ પીઝામાં?
બહુ જ.
મમ્મી તને,
મને પૂછ, ખૂબ મજા આવી.
ભાભી તમને?
હજુ ખાધા વગર મારી મજા નીકળી ગઈ છે અત્યારે.
તો અત્યારે વાગી ગયા છે સાડા દસ. હું જસ્ટ ફ્રી થઈ છું. નિશુ ગયો છે નીચે રમવા માટે અને મેં આજે ફોટોઝ બધા નીકાળી દીધા છે, તો હું તમને આ બધા જ ફોટોઝ બતાવવાની છું અત્યારે. તો મેં નિકેશને કીધું કે તમે પણ આવી જાઓ, બટ એ અત્યારે બહાર લેપટોપમાં થોડું ઘણું કામ કરી રહ્યા છે. સો એમણે એવું કીધું કે તું સ્ટાર્ટ કરી દે. મેં કીધું ઓકે ઠીક છે. તો તમને બધા ફોટોઝ બતાવો, અમારા કયા છે, ક્યારના છે, તમને કયો પસંદ આવે છે એ પણ કમેન્ટ કરજો તમે કે સૌથી વધારે તમને કયો ફોટો ગમ્યો. તો જુઓ. તો ગાઈઝ, આ અમે ફર્સ્ટ ટાઈમ મળ્યા હતા કેફેમાં અને એ ફોટો છે, અમારી યાદગીરી છે. બહુ એટલે બહુ જ મિસ થાય આ ફોટો. તમે જોઈ શકો છો કે અમે બંને કેવા લાગી રહ્યા છે. પછી આ એના પછીના ફોટોઝ છે, તો કેવો છે તમે કહેજો. આ પણ બધા પહેલાંના જ ફોટોઝ છે, આ પણ પહેલાંના છે, મેરેજ પહેલાંના જ. બધા આમાં ફોટોઝ જે છે ને બધા મેરેજ પહેલાંના જ છે, કેમ કે પછી તો એવા ફોટોઝ ક્લિક કરાયા જ નથી અમે લોકોએ. અને તમે જોઈ શકો છો કે કેટલા સરસ લાગી રહ્યા છે અમે લોકો. હજુ ઘણા બધા ફોટોઝ છે. તો અમે પહેલાં મેચિંગ કરતા હતા, હવે નથી કરતા. તો આમાં તમે જોઈ શકો છો કે બ્લેક એન્ડ બ્લેકનું મેચિંગ છે, આમાં કોન્ટ્રાસ્ટ મેચિંગ છે, આમાં નથી મેચિંગ. નવા નવા હતા ને અમે ત્યારના ફોટોઝ છે. અને આ અમે ફર્સ્ટ ટાઈમ જ્યારે આબુ ગયા હતા ત્યારનો ફોટો છે અને આના બે ફોટોઝ છે. વેઇટ, હું તમને બતાવું.
આબુના બે ફોટા છે, બટ મળી નથી રહ્યો મને બીજો ફોટો. આ રહ્યો. આમ એક ફ્રેમમાં લગાવ્યો હતો, બટ એ ફ્રેમ ખરાબ થઈ ગઈ તો નીકળી ગયો અને ફોટો બી થોડો ખરાબ થઈ ગયો છે. બટ આ ફોટાની કોપી મારી પાસે આ છે, બાકી ફોટો મારી પાસે નથી મોબાઈલમાં કે એમ, એટલા માટે મેં હજુ સાચવીને રાખ્યો છે. પછી તમે જોઈ શકો છો કે અમે કેવા લાગી રહ્યા છે. બાય the way, આમ તો સારા લાગી રહ્યા છે. અમારી એકલીનો ફોટો છે. આ પણ અમારા બંનેનો મેચિંગ મેચિંગવાળો ફોટો. અને આ છે ને હમણાં પહેલાં બતાવ્યો ને એવો, એ જ આઉટફિટના બે ફોટોઝ છે, જોઈ શકો છો. તમને કયો વધારે ગમ્યો? અને હું જે અત્યારે ચોટી બનાવું છું ને એ મારી બહુ જૂની હેરસ્ટાઈલ છે, ઘણા બધા લોકોએ કોપી કરી છે આની, બટ કરવા દો. તમે જુઓ, બહુ જૂની હેરસ્ટાઈલ છે અને કેવી લાગે છે. પહેલાં હું રેગ્યુલર લેન્સ પહેરતી હતી અને હવે નથી પહેરતી. આ પણ આબુનો ફોટો હતો, કેટલો મસ્ત ફોટો ક્લિક કરેલો છે. અને આ અમારી ફર્સ્ટ નવરાત્રિનો ફોટો છે. અમે ફર્સ્ટ નવરાત્રિ સાથે કરી હતી એનો, એ પણ હું પંદર વીસ મિનિટ માટે જ એમની જોડે ગઈ હતી પાર્ટી પ્લોટમાં. આ મારી એકલીનો ફોટો છે, કેવો લાગી રહ્યો છે. આ તિરુપતિ ઋષિઓને મને નિકેશ ફરવા લઈ ગયા હતા ને ત્યાંનો ફોટો છે. બસ અત્યારે હાલ તો ફિલહાલ મારી પાસે આટલા જ ફોટોઝ અવેલેબલ છે, તો બી ઘણા બધા ફોટો છે. અને આ જુઓ, શરૂઆતમાં અમે આવા ફોટોઝ પણ ક્લિક કરાવતા હતા, તો કેવા લાગ્યા?
मगर मैं नहीं हूँ जुदा तेरे सिवा कुछ मैं नहीं, तेरे सिवा कुछ मैं नहीं, तेरे तुमसे दिल जब से मिला है कोई तो।
સો તમે જે બધા ફોટોઝ જોયા મારા બંનેના બહુ જૂના ફોટોઝ છે, તમને કયો ફોટો વધારે સારો લાગ્યો એ કમેન્ટ કરજો. અને જે થોડું થોડું બ્લેક બ્લેક દેખાય છે ને તો સેલો ટેપથી એનાથી ફોટોઝ અહીંયા પહેલાં ચિપકાયેલા હતા એ બધા કાઢી નાખ્યા છે. અને આમાંથી કોઈ ફોટો એવો નથી કે મારે મતલબ કે કહેવાય ને કે કાઢી નાખો એવી કોઈ ઈચ્છા ના થાય, કેમ કે કોઈ ફોટા મારી પાસે નથી ફોનમાં. અને ફોનના ફોટા કેવું છે, ઘણી વખત ફોર્મેટ થઈ જાય ફોન તો બધા જતા રહે, બટ કોપી આપણી પાસે ઓલવેઝ રહે, ઓલવેઝ. તો કેવા લાગ્યા ફોટા? ફેવરેટ ફોટો કમેન્ટ કરી દેજો. અને કમેન્ટ કરી હતી કોઈએ કે તમે બતાવતા નથી, તો બતાવી દીધા આજે ફોટા અમે તમને. અને મેરેજના ફોટા પણ ઈચ્છા છે કે બતાવી દઉં, અને કદાચ આજે પોસિબલ હશે ને તો નિકેશના વ્લોગમાં થોડા ઘણા લેપટોપમાંથી અમે તમને ફોટોઝ બતાવી દઈશું કે અમે કેટલા સિમ્પલ રીતે મેરેજ કર્યા હતા. અને બસ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં ન હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.